DNTV, a leading local news channel of Vadodara.
Patan જિલ્લા પ્રમુખની વરણી માટે જિલ્લા કાર્યાલય પાટણ ખાતે ફોર્મ ભરવાની શરૂઆત થઈ હતી. પાટણ જિલ્લા ભાજપ પ્રમુખની સેન્સ પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી તરીકે બ્રિજરાજ ઝાલા હાજર રહ્યા હતા. જિલ્લા પ્રમુખ તરીકે દાવેદારી માટે ઉમેદવારોની લાઈનો લાગી હતી. પાર્ટીએ જિલ્લા પ્રમુખ માટે ફોર્મમાં 7 નિયમો લખ્યા છે. ઉમેદવાર પ્રમુખની ઇમેજ નીટ એન્ડ ક્લીન મુખ્ય બાબત. જિલ્લા ભાજપ પ્રમુખ દાવેદારી માટે 35થી વધુ ફોર્મ ભરાયા હતા.
આજે પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ માટેની ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ છે અને આજે 9:30થી 12:30 સુધી પ્રક્રિયા ચાલશે અને એમાં મેં મારી ઉમેદવારી કરી હોવાથી હું ફોર્મ ભરવા માટે અહીંયા આવ્યો છું. મારું નામ પટેલ મુકેશ કુમાર જયંતિલાલ, રહેવાસી ચાણસ્મા. પાર્ટીમાં વિવિધ જવાબદારીઓ પણ સમાંતરે નિભાવેલી છે.
આજે પાટણ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જે નિમણૂક થવાની છે એના અનુસંધાનમાં આજે જે પણ ઉમેદવાર હોય ઈચ્છુક, એમના ફોર્મ ભરવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. અત્યાર સુધીમાં લગભગ 25થી વધારે લોકોએ ઉમેદવારી નોંધાવી છે અને જે પ્રમાણે પ્રદેશનો ક્રાઇટેરિયા છે કે જે ઉમેદવારી નોંધાવે એ 3 ટર્મથી સક્રિય સભ્ય હોવો જોઈએ, એના ઉપર કોઈ ગુનાહિત કેસ ના હોવો જોઈએ અને વધુમાં વધુ પાર્ટીની સેવા કરી હોય, વિવિધ જવાબદારી નિભાવી હોય એવા જ ઉમેદવારને પાર્ટી પસંદ કરશે. તો આજે એની પ્રક્રિયા 12 વાગ્યા સુધી ચાલશે અને 10 તારીખ પહેલાં જે પ્રમાણે પ્રદેશને નિર્ણય લીધો છે, જિલ્લાના નવનિયુક્ત પ્રમુખની વરણી પણ થઈ જશે.
શું નામ આપનું?
મનોજ કે પટેલ, નગરસેવક, પાટણ નગરપાલિકા, પાટણ.